હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કાજુ પનીરનું શાક બનાવીશું. તેના માટે એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા 100 ગ્રામ પનીર લીધેલું છે, બે ડુંગળીની પ્યુરી, બે ટમેટાની પ્યુરી, કાજુ, કશ્મીરી મરચું, આદુ અને લસણની પેસ્ટ, ગરમ મસાલો, 1 ટીસ્પૂન હળદર, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ પનીરને ફ્રાય કરી લેશું. તો આપણું પનીર ફ્રાય થઈ ગયું છે, તો આને કાઢી લેશું. ત્યારબાદ કાજુને ફ્રાય કરશું. તો આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. ત્યારબાદ આપણે શાકનો વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે ડુંગળીની પ્યુરી એડ કરશું. તો ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું. ત્યારબાદ ટમેટાની પ્યુરી. 2 મિનિટ આપણે આને પાકવા દઈશું. ત્યારબાદ ધાણા જીરું 2 ચમચી અને ગરમ મસાલો.
ત્યારબાદ કાશ્મીરી મરચું એડ કરશું. અને કાજુ. ત્યારબાદ પનીર. થોડુંક પાણી એડ કરશું. તો 2 મિનિટ આને ઉકળવા દેશું. તો આપણું શાક ઉકળી ગયું છે, તો આને ચાલો મિત્રો, તૈયાર છે આપણું કાજુ પનીરનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.